ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજરોજ ગુજરાત શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની વીસ વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે પંડિત દીનદયાળ ઉપાધ્યાય સભાગૃહ ખાતે વિવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી ધવલભાઈ આચાર્ય મોમાઈભા ગઢવી કોર્પોરેશન ઇન્ચાર્જ કમિશનર મેહુલ દેસાઈ નાયબ કમિશનર રામાનુજ અંજાર પ્રાંત અધિકારી સુરેશ ચૌધરી ગાંધીધામ મામલતદાર જાવેદ સિદ્ધિ સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી ગાંધીધામના શહેરી વિકાસની બે દાયકાની સફરને ઉજાગર કરતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા બેતાલીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના જે ખાતમુહૂર્ત લોકાર્પણનો કાર્યક્રમ કર્યો હતો વિસ્તારના જાગૃતની રાષ્ટ્રીયશ્રી ગણેશ માલતીબેન મશ્કરી કમિશનરશ્રી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો ગાંધીધામ શહેરને અનેક માળખાકીય સુવિધાઓ પાયાની જરૂરિયાતો ડ્રેનેજ હોય રોડ રસ્તા હોય એજ્યુકેશન હોય વીજળી હોય અને મહાનગરપાલિકા બન્યા પછી જે પ્રકારે બજેટ પણ વધ્યું છે નગરપાલિકા વખતે જે સો કરોડનું બજેટ હતું આજે છસો કરોડનું બજેટ થયું છે એ સિવાય પણ મોટી મોટી યોજનાઓ અંડરગ્રાઉન્ડ વીજળી માટે અઢીસો કરોડ એ સિવાય પણ હમણાં જ શ્રી ગૃહમંત્રીશ્રી શ્રી દેશભાઈ જ્યારે ગાંધીધામ મધ્ય વધાર્યા હતા ત્યારે મેનેજર રજૂઆત કરી અને એકત્રીસ કરોડ રૂપિયા એ સ્પોર્ટ્સ સંકુલના આપણને અલગથી મળ્યા છે એટલે કે આવનાર સમયમાં ગાંધીધામવાસીઓ અને ગાંધીધામની જનતા માટે લોકો માટે એમની સુખાકારી માટે એમની માળખાકીય અને પાયાની સુવિધાઓ માટે જે પણ પ્રકારે દરખાસ્તો આવશે જે પણ પ્રકારે કૃતિ કડીઓ છે એને પૂર્ણ કરવા માટે ગાંધીધામ નગરપાલિકા ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા કાર્યો થઈ રહ્યા છે દેશના વડાપ્રધાનશ્રી અને શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન હોય એ સિવાય પણ આપણને રેલવે અને એર કનેક્ટિવિટી કેન્દ્રને લગતા અનેક કાર્યો પણ આપણને મળ્યા છે એમનો પણ ધન્યવાદ કરું છું અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ધન્યવાદ આજે ગાંધીધામ ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ હેલો કાર્યક્રમ ખાતમુહૂર્ત અને લોકાર્પણનું જેમાં બેતાલીસ કરોડથી પણ વધુ રકમ રકમના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું અત્યારે ગુજરાત રાજ્યમાં આપણને સૌને ખ્યાલ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં મહાનગરના શહેરી વિકાસના આપણે ત્યારે બે હજાર પચીસનું વર્ષ પૂરી રહ્યા છીએ અંતર્ગત અનેક પર વિકાસના કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું સાથે ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ આગામી બે વર્ષનો રોડમેપ બે વર્ષમાં કોર્પોરેશન જે જે કાર્ય કરવાનું છે જે લોકોની સુખાકારી માટે લોકોની સુખાકારીમાં કેમ વધારો થાય વૃત્તિ કાર્યો સંપૂર્ણ થાય એ દિશામાં એ આખું આયોજનનું વંચિત કરવામાં આવ્યું કે આપણું વરસાદી પાણી એ આપણે જમીનમાં ઉતારવા માટેનું ધારાસભાની ધ્યાનમાંથી તેમજ કોર્પોરેશન સાથે મળીને ક્લબ નિશ્ચિત કરીને કે એનું કેમ્પેનિંગની આજે શરૂઆત કરવામાં આવી સાથે કહેતા મને આનંદ થાય કે ઘણા વર્ષનો હતો જૂનો પ્રશ્ન જે બસ સ્ટેન્ડનો હતો જેની લિસ્ટ પરિપૂર્ણ થઈ જવાના કારણે એ જમીનની પ્રક્રિયાના કારણે અટકેલું હતું પરંતુ આજે મને જણાવતા આનંદ થાય છે કે જે જમીન જૂની બસ સ્ટેન્ડ હતી જેમાં બસને રોંગ સાઈડથી જવું પડતું એટલે આપણી રજૂઆત હતી કે સમક્ષ કે જમીન આપણા જે ટીપીએ જમીન છે કચેરી છે એની પાછળની જે જમીન છે એમ ટીપીએની છે એ જમીન આપણને ફાળવવામાં આવે તો બસની અવર જવર માટે ક્યાંય બસમાં થે અને સુંદર મજાની વ્યવસ્થા બસ સ્ટોપ માટેના રેતા નથી આનંદ આવે કે બે દિવસની અંદર બધી જ પ્રક્રિયા પરિપૂર્ણ થઈ ગઈ છે અને આપણને રેટર્ન મળી જવાનું છે લગભગ આજે સાંજે તો એની પ્રક્રિયા થવાની છે તૈયારીમાં છે અને સાત કરોડના પર રકમથી આપણો બસ ફોર્ટ અથવા સુવિધા સાથે આધુનિક બસ ફોટ એ નિર્માણ પામવાનું છે એની સાથે આપણું રમતગમત સંકુલ છે જેની રજૂઆત આપણે આપણા રાજ્યના યુવા મંત્રીશ્રી છે તે દિવસ પહેલાં જ આપણા ગાંધીધામના પ્રવાસી હતા જેમની સમક્ષ રજૂઆત કરતા મને કહેતા આનંદ થાય કે ગઈકાલે જ ત્યાં ગાંધીનગરમાંથી મોટીએ ત્યાં સચિવશ્રીને મળવાનું થયું અને એકત્રીસ કરોડના ખર્ચે આપણી રમતનું સંકુલ એ ભવ્યથી ભવ્ય રીતે નિર્માણ પામે દિશામાં કામ અને ટૂંક સમયમાં આપણે મંજૂરી પણ મળી જવાની છે પ્રવાસન સ્થળ માટે સિનાઈ ડેમની વાત હોય આપણે રોડ રસ્તાના નિર્માણ માટેની વાત હોય પીજી વિશિયલનું અંદરની વાત હોય આમ અઢળક કામો જે પાઇપલાઇનમાં છે થઈ રહ્યા છે અને ભવિષ્યમાં જે કાર્યક્રમો થશે ત્યારે જે લોકોની અપેક્ષા છે એક સુંદર ગામધીધામ એક વિકસિત ગામધામ બને એ દિશામાં થઈ રહ્યું છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારા સમયમાં લોકોના સહયોગથી અને કોર્પોરેશનના માધ્યમથી આદરણીય વિનોદભાઈજીના સહયોગથી આપણા સાંસદશ્રી એમના સહયોગથી આપણું ગાંધીધામ એ વધુને વધુ ગતિ કરશે અને લોકોની અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ થશે વીસ વર્ષ શહેરી વિકાસ અંતર્ગત શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ જેના ભાગરૂપે આજે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરની આગળની જે આયોજન છે અત્યાર સુધી થયેલા કામો છે અને કુલ કરોડના કામોનું લોકાર્પણ અને હોય આજે કરવામાં આવ્યું છે જેમાં મુખ્ય અતિથિ તરીકે આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા આપણા માન્ય ધારાસભ્યશ્રી માલતીબેન અને વિશાળ સંખ્યામાં નગરજનો હાજર રહે અને આ કામગીરી અંતર્ગત આગળનું જે ગાંધીધામનું અર્બન ડેવલપમેન્ટ કઈ દિશામાં થશે કઈ વેગે થશે લોકોને ઘરે બેઠા ડિજિટલ સેવા મળી શકે તે માટે માય ગાંધીધામ એન્ડ્રોઈડ એપ્લિકેશનનું પણ લોન્ચ કરવામાં આવ્યું સાથે સાથે કેદરિંગ કેમ્પેન અને પર્યાવરણના જતન માટે લોકોને ઘરે વાવવા માટે રોપાનું વિતરણ અને જે આપણે પ્લાસ્ટિક પ્રદૂષણને વાંચવા માટે કાપડની થેલી જે સખી મંદિરની બહેનો જોડે માઇ થેલી કેમ્પેન અંતર્ગત આપણે તૈયાર કરવામાં આવી હતી તેનું વિતરણ આજે નાગરિકોમાં કરવામાં આવ્યું છે અને લોકોને આ જે ઝુંબેશ અમે પ્રદૂષણની હોય સ્વચ્છતાની હોય અને આવનારા સમયમાં ગાંધીધામ મહાનગરપાલિકા આયોજિત જે પણ મદદ

જે આપણી શહેરી વિકાસ વિભાગની રખડતા ઢોર બાબતની પોલિસી છે એ ગાંધીધામ મહાનગરપાલિકા પર પણ અપનાવી લીધી છે જેથી કરીને જે કેટરિંગ ઓફિસ આપણે કહીએ છીએ અને એના કારણે થતી મુશ્કેલીઓ છે એનું ટૂંક જ સમયમાં નિવારણ થશે